એટીએસે ચાર કિલો મેફેટ્રોન અને એકત્રીસ પોઈન્ટ ચારસો નવ કિલો લિક્વિડ મેફેટ્રોન મળીને કુલ એકાવન કરોડથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો ત્યારે ઝડપાયેલા આરોપીની પૂછપરછમાં સામે આવ્યું મોહમ્મદ યુનિસ ઉર્ફે એજાજ અને મોહમ્મદ આદિલનું નામ તપાસ બાદ ગુજરાત એટીએસની ટીમે મુંબઈમાં દરોડો પાડીને બંને ભાઈઓને ઝડપી પાડ્યા ગુજરાત એટીએસએ માહિતીના આધારે મુંબઈમાં ભીવંડીમાં એક ફ્લેટમાં દરોડો પાડ્યો જ્યાં એમડી ડ્રગ્સ બનાવવાની પ્રક્રિયા ચાલી રહી હતી ફ્લેટમાંથી દસ પોઈન્ટ નવસો ઓગણસિત્તેર કિલોગ્રામ સેમી લિક્વિડ એમડી અને અલગ અલગ બેરલમાં ભરેલું સાતસો બ્યાસી પોઈન્ટ બસો છત્રીસ કિલોગ્રામ લિક્વિડ ફોર્મ એમડી મળી આવ્યું જેની આંતરરાષ્ટ્રીય બજારમાં આઠસો કરોડ રૂપિયા જેટલી કિંમત થાય છે ઉપરાંત ડ્રગ્સ બનાવવાની પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાતું ગ્રાઇન્ડર મોટર ગ્લાસ ફ્લાસ્ક હીટર સહિતની વસ્તુઓ પણ કબજે કરી ઇટીએસએ ફ્લેટમાંથી મોહમ્મદ યુનિસ અને મોહમ્મદ આદિલની ધરપકડ કરી હતી ગુજરાત એટીએસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા બંને આરોપીઓને પૂછપરછ કરતા સામે આવ્યું કે મોહમ્મદ યુનુસ ઉર્ફે એજાજ દુબઈમાંથી ગોલ્ડ અને ઇલેક્ટ્રોનિક આઇટમ્સના સ્મગલિંગ પ્રવૃત્તિ સાથે જોડાયેલો છે મોહમ્મદ યુનુસને દુબઈમાં એક વ્યક્તિ મળ્યો હતો જેની સાથે મળીને મોહમ્મદ યુનુસ અને મોહમ્મદ આદિલે ગેરકાયદેસર રીતે એમડી ડ્રગ્સનું ઉત્પાદન કરતા હતા અને તેનું મોટા પ્રમાણમાં વેચાણ પણ કરતા હતા પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મોહમ્મદ યુનુસ અને મોહમ્મદ આદિલ સાથે ડ્રગ્સ બનાવવાના કેસમાં દુબઈનો એક વ્યક્તિ તો સંડોવાયેલો છે ઉપરાંત સાદિક નામનો વ્યક્તિ પણ સામેલ છે જે પોલીસ પકડતી દૂર છે વીરેન્દ્રસિંહ ભાટી જીએસટીવી